જામનગરમાં રૂપિયા 225 કરોડના ખર્ચે તૈયાર થયેલ સાત રસ્તા સર્કલથી સુભાષ બ્રિજ સુધીનો સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ઓવરબ્રિજ હવે 24 નવેમ્બરને સોમવારે લોકાર્પણ પામશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પહેલા 20 તારીખે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવનાર હતું, પરંતુ તેઓનો અન્ય કાર્યક્રમ થતાં લોકાર્પણ મોકૂફ રહ્યું હતું, જે પછી હવે 24 તારીખે લોકાર્પણ કાર્યક્રમ નિર્ધારિત કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે જ, સાથે જ અન્ય કુલ 600 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. લોકાર્પણ કાર્યક્રમને લઈને તંત્ર તડામાર તૈયારીઓ કરી રહ્યું છે. આજે collector Ketan Thakkar, commissioner DN Modi, SP doctor Ravi Mohan Saini સહિતના અધિકારીઓ દ્વારા ઓવરબ્રિજની સાઇટ વિઝિટ કરી સમીક્ષા કરવામાં આવી હતી. ઉપરાંત લોકાર્પણના કાર્યક્રમ સ્થળ ધન્વંતરી ઓડિટોરિયમમાં પણ અધિકારીઓએ કાર્યક્રમની તૈયારીઓ ચકાસી હતી. જામનગરમાં બનેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા ઓવરબ્રિજનું 24 નવેમ્બરે મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ થવાનું છે, ત્યારે આ બ્રિજને જામનગરના પૂર્વ રાજવી અને ક્રિકેટ ક્ષેત્રે નગરને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવનાર તથા ભારતીય ક્રિકેટમાં જેનું અમૂલ્ય યોગદાન છે એવી રણજી ટ્રોફી જેના નામ પર રમાય છે એ જામ રણજીતસિંહજીનું નામ આપવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે.
જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ. જામનગર ખાતે સૌરાષ્ટ્રનો મોટામાં મોટો બ્રિજ જ્યારે બની ગયેલો હોય ત્યારે આ બ્રિજનું નામકરણ કરવા માટે માંગણી છે જામનગરની જનતાની ને સાથે સાથે કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી પણ માંગણી છે. મેં 2 દિવસ પહેલાં જ જામનગરના મહાનગરપાલિકાના કમિશનરને એક પત્ર લખી અને જામ રણજીતસિંહ જે જામનગર નવાનગર સ્ટેટ હતા અને જેને ક્રિકેટના મહાન ખેલાડી ગણાય છે, જેને ઇંગ્લેન્ડ તરફથી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ટુર્નામેન્ટ રમ્યો હોય, જેને આજે પણ જેમના નામની ભારતમાં રણજી ટ્રોફી રમાતી હોય, આવા મહાન ખેલાડી અને જામનગરનું ગૌરવ શ્રી જામ રણજીતસિંહ, જે નવાનગર સ્ટેટ હતા, આ બ્રિજનું નામ પડે અને આ નામકરણ જામ રણજીતસિંહ ઉપર આ બ્રિજ થાય. ત્યાર પછી જામ રણજીતસિંહ પછી પણ તમે જોવો છો તેમ જામનગરની આ ધરતીએ મહાન ક્રિકેટરો આપ્યા છે, જેમ કે શ્રી વિનુ માંકડ કયો, ત્યાં કરશન ઘાવરી કયો, સલીમ દુરાનીજી કયો, અજયસિંહ જાડેજા કયો, રવિન્દ્રસિંહ જાડેજા કયો, આ બધા ખેલાડીઓ જામનગરને જ્યારે ભારત દેશને આપ્યા હોય ત્યારે ગર્વની વાત છે. અને સાથે આ માંગણી પણ છે કે જે બ્રિજના રેમ્પો ઉતર્યા છે એ દરેક રેમ્પમાં ક્રિકેટરોનું નામ હોવું જોઈએ અને બ્રિજનું નામ જામ રણજીતસિંહજી નામકરણ થાય સોમવારે માનનીય ગુજરાતના મુખ્યમંત્રીના હાથે, એવી જામનગરના ધારાસભ્ય, ગુજરાતના જે શિક્ષણ મંત્રી અને 78ના ધારાસભ્ય શ્રી છે બેન શ્રી રીવાબા જાડેજાને આજે હું એક લેખિતમાં પત્ર પણ લખું છું અને સોશિયલ મીડિયાથી પણ ક્યાંક ને ક્યાંક જામનગરની જનતાની અને અમારી વાત એમના સુધી પહોંચે અને સોમવારે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી આ બ્રિજનું લોકાર્પણ કરવા આવતા હોય ત્યારે આ સાથે શ્રી જામ રણજીતસિંહનું આ બ્રિજનું નામકરણ થાય અને જામનગરની ધરતી જે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સુધી પહોંચાડ્યા છે એવા જામ રણજીતસિંહનું નામ દેશમાં ફરી ગુંજે એવી આપ મારી લાગણી, માંગણી અને વિનંતી કહો તો વિનંતી છે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.